Aravalli જિલ્લામાં મોડાસાના ડોક્ટર કંપા ગામના ખેડૂતોની હાલત કફોડી બની છે, કારણ કે કંપનીની મનમાનીને કારણે અહીંના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખાનગી કંપનીએ solar પ્લાન્ટ લગાવ્યા બાદ ગામ લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે કંપની દ્વારા ચારસો વીઘા solar વીજ પ્લાન્ટ બનાવ્યા બાદ ગામના સ્મશાન સહિત સિત્તેર વીઘા ખેતરમાં જવાના રસ્તામાં ટાવર તેમજ તારની આડશોથી રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હોવાથી ખેડૂતો ખેતરે કે સ્મશાન સુધી જઈ શકતા નથી. તેના કારણે ગ્રામજનો દ્વારા બેનરો સાથે કંપની આગળ ન્યાયની માંગણી સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ શરૂ કરવામાં આવ્યો છે. સાથે જ કંપની પર ગંભીર આરોપ લાગ્યા છે કે જે ખેડૂતોએ એગ્રીમેન્ટ નથી કર્યા તેમની જમીન પણ કબજે લેવાઈ રહી છે. તમામ જગ્યાએ રજૂઆતો કરી થાકેલા ગ્રામજનો હવે કંટાળી કંપની બહાર વિરોધ કરી પ્રદર્શન કરી રહ્યા છે અને સરકાર પાસે મદદ કરવા વિનંતી કરી રહ્યા છે.
અત્યારે આ નહેરુ કંપા અને મુલોજ કંપાની અંદર જે solar plant Mahindra and Mahindra કંપનીનો જે આવેલો છે, એમાં ખેડૂતોને ક્યાંક મંજૂરી વગર ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. ખેડૂતોના જે રસ્તાઓ છે, ખેડૂતોના રહેણાંક મકાનો છે, એ પણ બધા ધ્વસ્ત થાય એવો પણ પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. તો સંગઠન દ્વારા હું સરકારશ્રીને એક વિનંતી કરું છું કે આ ખેડૂતોને અન્યાય ના થાય અને ખેડૂતોને ન્યાય મળે. સરકાર વિકાસ કરે છે એમાં અમે રાજી છીએ, પરંતુ ખેડૂતોના ભોગે ખેડૂતોને અન્યાય થાય એ માટે અમે ખેડૂતોને સપોર્ટ કરીશું અને ખેડૂતોના જોડે રહી અને ખેડૂતોને ન્યાય આપે. સરકારને પણ વિનંતી છે કે અધિકારીઓને મોકલીને સ્થળ તપાસ કરીને આનો ન્યાય આપે, એ જ અમારી ખાસ માગણી છે.
અમારા ત્યાં solar મહિન્દ્રા સસ્ટેન કંપની આવેલી છે, તે વિધાઉટ રીસર્વે કર્યા વગર અત્યારે કામ કરી રહી છે. જે અત્યારે સ્થળ ઉપર અમે ગાંધીગીરી કરી રહ્યા છીએ, પણ અત્યારે જે એને જે મહિન્દ્રા સસ્ટેન કંપનીનું જે કામ ચાલી રહ્યું છે એ ફૂલ સ્વિંગમાં ચાલુ છે, વિધાઉટ એને ઓર્ડર વગર ચાલી રહ્યું છે. એના માટે અત્યારે અમે ગામજનો અને આજુબાજુવાળા જે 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 રહીશો છે એ અમે સાથે ભેગા થઈને અત્યારે અમે વિરોધ કરી રહ્યા છીએ. તે અમે આવેદન પણ કલેક્ટર સાહેબને આપેલું છે, મામલતદારને બી અમે આના માટે અરજી બી કરેલી છે, પણ કોઈ બી એની પર આ લોકો અરજીનો કોઈ રિપ્લાય બી આપતા નથી. એટલા માટે અમે સ્થળ પર પણ એ લોકોને અમને કીધું તમે નિરીક્ષણ કરવા આવી શકો છો, પણ એ લોકો અભી બી નિરીક્ષણ કરવા આવ્યા નથી. તે માટે જલ્દીથી જલ્દી અમને નિવારણ મળે તે માટે અમે ખેડૂતો આંદોલન કરીએ છીએ. તો તો તમે સ આ બધા જે પત્રકારો છે એ અમે અમારા માટે સહભાગી થાઓ.
અમારા અત્યારે રહેવા માટેના જે ઘર, જે સ્થળ છે બધા, એ બધા ઉપર કબજો કરી લીધો છે. જવાના રસ્તા માટે, ઘાસચારા માટે અમને રસ્તા ઉપર જવાની પણ તકલીફ પડી રહી છે અને અમને તો બહુ સમસ્યા છે. એટલે સરકારશ્રીને વિનંતી છે કે અમને થોડીક મદદ કરે, અમને ન્યાય અપાવે, એવું અમારા બધા ખેડૂતોની ઈચ્છા છે ને માગણી છે, ખૂબ ખૂબ માગણી છે.